ગોલું, હવે ઘઉં પાકવાની તૈયારીમાં છે અને આપણે બે વાડીએ જાય, તારી ભાભી આવે એટલે બરોબર.
હા હા ભાઈ, કાંઈ વાંધો ને ભાઈ.
અને હમણાં પછી આપણે વાડીએ જાય, શેઠને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, શેઠ ને આવો ટાઈમ.
અને તારી ભાભી ઘરમાં ઘૂસ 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 આખો દી કરતી જ હોય અંદર, હું મથામણ કરતી હોય ને ઈ જ નથી ખબર પડતી. સવારની ગહેરી છે ઘરની અંદર, બહાર જ નથી નીકળતી. ધુડકી, એ ધુડકી,
હું હવાર હવારમાં દુડકી દુડકી કરો છો?
હવે તારો હમણાં આગલો ઓલો શેઠ આવશે ને તો ધડબડાટી કરશે.
તો હું ઈ જ કહું છું, ઈ શેઠિયો આવશે ને તો ગા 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 કરશે. અને હજી તમે ઘઉં ઉતારવા ગયા નથી.
આ ઘઉં પાકી ગયા છે, તું બધું ઘરનું કામ સંભાળ અને અમે બે
તે ઘરનુંય હું કરું છું, વાડીનુંય કરું, બધું. મારે તો એકલીને કેટલું કરવાનું. અને આ તમારા ભાઈને સમજાવજો હો, સૌથી વધારે ઘઉં તો આને જ જોઈશે.
એ ભલે નાનો છે, મારે લાઈટ કો છે એ ધુડકી,
પણ પચીસ રોટલી ખાઈ જાય, એની ફાંદ જોવો કેટલી બહાર આવી ખાઈ ખાઈ.
એની સામે એની સામે કામ એટલું કરીને દેશે. આપણે દીકરો ગણી દેર ગણી ધુડકી બધું એક જ છે.
તમારા કારણે તો હું કઈ કઈ જ નથી. એક એનો મૂકો ને હજી આ કાનિયો તમારો છોકરો, હવે આમાંય હું કાઢે ટીટિયા જેવો છે બિચારો.
એ એમને ધુડકી તારી ઉપર ઉતરો છે. હવે ખાય છે કેટલું પણ ખા ખજામણો દે લજામણો થયો છે
એવું મારો છોકરો તો ગમે એમ તો માં જેવો જ થાય ને, એમાં કાંઈ ન કેવું પડે.
તો. અને ધુડકી અમે જાય છે બે ભાઈ વાડીએ,
હવે કેટલીક વાર બોલશો, જાવ ને ઓલો શેઠિયો આવતો જશે, આવશે ને પછી લેક્ચર કરવા માંડશે, કામે નથી જાતા ને કેટલા ઘઉં વીણ્યા ઓલું, પછી તમે બે ફાફા મારતા હોય ને ગેંગે ફેંગે. મારે કેવું પડે, હા શેઠ હમણાં ઘઉં ઉતારે જાય, પ્રેમથી કેવું પડે.
તું તો પછી ક્યાં અમારે ચિંતા છે, બાકી ભાત લઈને વેલી આવી જાય છે તું.
હા
એ આવી જાય બાપા, પણ જાવ તો ખરી.
હું અને બે બે ત્રણ રોટલા વધારે કરજે.
અને આ લુંગી હરખી પહેરજો, ઘઉં વાટતા વાટતા લુંગી નીકળી જાય નહીં.
હવે આપણો અવતાર એવો છે, બધું પહેરી રેડી ખરી કરવાનું હોય.
એ ભાભી, ભાતમાં હે ને સેવ ટમેટા શાક અને આ વખતે ત્રી રોટલી લઈ આવજો. પચી ડોહી પૂરી નથી થતી મને
જો એક એક રોટલીના એક કોળિયા થાય, એક આય પડખે વહી જાય, એક ફેફસામાં, એક
આ ભલે
તો.
આયા. કેટલું ખાસ, કેટલું ખાસ.
અને બંગોણું ભરીને છાશ લઈ આવજો. તમે ગયા વખતે લઈ હતા ની થોડી પડતી.
થોડોક ટાઈમ આમ નામ હાયલું ને તો છૂટાછેડા કરીને વહી જાય, કારણ કે હું ન કરી શકું આટલા બધાનું કામ.
દુડકી ખાહે તો હામો થાહે, ભલે ખાતો.
પણ ખાય હામો થાય એનો વાંધો નથી, પણ રોટલી વણવા વાળા થાકી જાય. આ મારો છોકરો બિચારો કેવો, હા અડધી રોટલી માન ખાય, આને ખવડાવો, આને આને શું છે
ઈ તો મારા ભાગ, એના ભાગનું હું ખાઈ જાઉં હું.
એ ભગવાન. આને કોણ લગન. જાઓ તમે વાડીએ, શેઠ આવતા જઈશે.
હાલો હાલો, હવે શેઠ આવતા હશે, આપણે જાય વાડીએ. હા હા ભાભી, તમે લેતા આવજો જાજી રોટલી.
હા બાપા, હા જાવ ને, હા લઈ જાઓ કાનિયા વાડીએ રમશે.
આ કાનિયન લેતો જાવ ને તાર મમ્મીને કે હું
મમ્મી, હું પપ્પા ને કાકા હારે વાડીએ જાઉં છું.
હા જા બટા જા. હું તો કહું આખું ઘર જાવ વાડીએ, મારે તો નવ નિરાશ. ઓલો શેઠિયો જાહે ને હમણાં તો આટલા ઘવે નહીં તોડ્યા. બધાય મોબાઈલમાં ગોખા મારતો હશે ને ઓલો ભાઈ, એનો ભાઈ જેટલો જાડો એટલી જાડી બુદ્ધિ.
એક ઘઉં ખાય, અડધો મણ તો કાચા ઘઉં ખાઈ જાય ને અડધા વીણે, એમાં હું કાંદા કાઢી લેવા. ભગવાન, ઓલો શેઠિયો અહીંયા કાંઈ કહેવા ન આવે, નતર તો મારે એને સમજાવવો પડે. શેઠ જવા દ્યો ને, એવું ન કરાય, એવું બધું કેવું પડે ત્યારે તો શેઠિયો માને. આ મારા કારણે જ ઘર હાલે, બાકી આ કોઈમાં તો તેવડ જ નથી ઘર હલાવીએ. હાલો રોટલા બનાવી આવું.
એ સવાભાઈ, એ સવાભાઈ,
નક્કી આ શેઠ આવી ગયા. લે પાણી લઈ જાઓ.
ક્યાં સવાભાઈ?
સવા ભાઈ તો ગયા વાડીએ. લ્યો પાણી પીઓ શેઠ.
ક્યાં વાડીએ ગયા છે?
વાડીએ ગયા, તમારી બીક અમને બહુ લાગે ને, પછી ઘઉં ઉતારવાના હતા તે હમણાં આજ મેં થોડાક વેલા હાર મોકલા, તે તમારે ઘઉં ઉતરી જાય તો હું તમારે વેચવા મોકલવા હોય તો વાંધો ન આવે ને શેઠ.
હજી હજી ઘઉં ઉતાર્યા નથી?
ઉતારી તો ઘણાય લીધા, પણ થોડા ઘણા બાકી છે ને ઈ કહું છું.
કાંઈ વાંધો નહીં, મૂળ ગયા છે ને એ લોકો.
અરે ગયા છે, તમને ઘરમાં કોઈ દેખાય છે મારા સિવાય?
હવે તમે લોકો છે ને થોડુંક ફડાકો રાખજો, અને ટાઈમ પૂરો થઈ ગયો છે, આપણે ઘઉં વાઢવાના છે, હજી બીજા જીંજરા પણ આપણે ઉપાડવાના છે, કેટલું કામ છે ને તમે લોકો બહુ
પણ તમે જીંજરામાં દાડી ઉપાડવાનું તો એમાં તો અમાર ભાગ્યું નથી રાખ્યું, અમે ઈ નહીં કર્યો, અમે ખાલી ઘઉં જ કરશી.
કેમ નહીં કરો?
તે તમે એવી ક્યાં પેલા બોલી કરી હતી કે આ જીંજરાય ઉપાડવા પડશે એમ?
ઉપાડવા તો પડે જ ને, કેમ ન ઉપાડવા પડે?
પણ તમે ઘઉંની વાત થઈ હતી કે વેચા હે અને કા ભાગ્યું રાખશી, બે માંથી એક નથી ભાગ્યાનો ભાગ હજી તમે દીધો શેઠ, અને નથી હજી દાડી આપી તમે, ઘઉં તો ઉતારાઈ જાય, ઉપાધિ શું કરો?
એમ નહીં, તમને ઉપાડ પંદર હજાર તો ઉપાડ મેં નથી આપ્યો તમે આવ્યા ત્યારે?
મને આપ્યો?
અરે મારા ભાઈ સવા ભાઈ મેં આપ્યા પૈસા.
લે, તમાર ભાઈએ તો મને કીધું નથી પંદર હજાર ઉપાડ લીધો. તમારે મારી હારે વાત કરાય, તમારા ભાઈ હારે ન કરાય.
અરે મારા ભાઈ આવ્યા ને ત્યારે જ મેં પંદર હજાર મેં આપ્યા છે. એ કે મારે ઘરે કાંઈ નથી ખાવા પીવાનું, નથી કઈ અનાજ, એટલે મેં એને પંદર હજાર આપ્યા છે. તમને નથી કઈ ખબર કીધી?
ના, મને તો કાંઈ ખબર નથી, કાંઈ વાંધો નહીં, ઈ તો તમારે પંદર હજાર તમ તારે ઊભા જ રહે, તમે ગમે ઈ કરો તમને મળી જાય બસ.
હવે છે ને કામનો પડાકો રાખો, હમણાં ઉનાળો આવી જાય છે અને હજી આમાં હાથી હાંકવાના છે, કેટલું કામ બાકી છે. તમે લોકો આળસુડા કેમ છે મને કઈ ખબર પડતી નથી.
શેઠ તમે ખુદ જ વાડીએ જઈને જોઈ લ્યો, હું હમણાં ભાતું લઈને આવીશ ને તે તમને ખબર પડી જાય કે એટલું માર ઘરવાળો કેટલું કામ કરે છે કે વાત જ પૂછો માં.
હા ના, એ વાત તો સાચી છે. લો હું જરીક આંટો મારું, એ લોકો કામ કરે છે કે હું કરે જોઈ લઉં, બરોબર?
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે જોઈ આવો તો હું ભાત લઈને આવીશ તો હું નજર માર લઈશ. તમે આ તમારું ઘર એ અમારું ઘર, તમારી વાડી મારી વાડી, એમ સમજીને કામ કરવાનું હોય એમ ટૂંકમાં.
હા ભાઈ, એ જ હું તમને કહું છું કે મારી વાડી તમારી વાડી, તમારી વાડી મારી વાડી, એમ સમજીને કામ કરો એ જ હું કહું છું. પણ આ તો મારા ભાઈ
હું હું કહું છું તમે કાળઝાળ નહીં થાતા અને તમારા ભાઈને નહીં કીધા કે ઘીરે કીધું પંદર હજાર આપ્યા, એ અમે બે માણા સમજી લઈ, પણ તમે કાંઈ કહેતા નહીં.
હું નહીં કહું, પણ કામ મારે ફડાકે થવું જોઈએ.
પણ તમે જઈને જોવો તો ખરી, ત્યાં હું આવું જ છું વાહો.
કાંઈ વાંધો નહીં, હાલો હું જોઈ લઉં છું, બરોબર?
હા તો જાઓ તમે જોઈ લ્યો, એટલે તમને ખબર પડી જાય, અખતરો જ થઈ જાય તમને કે કેટલું કામ કર્યું છે ને કેટલું નહીં.
હા, તમે થોડુંક કામમાં ધ્યાન રાખો, તમે એને સમજાવો તો કામ કરે. એ બે ભાઈ હાવ આળસુડા છે. ઓલો તો જાડિયો ખાલી કહેવાનો છે, નકરો ખા ખા કરતો લાગે.
એનું તો તમે કાંઈ વાત કરો માં, અમે તો હું પૈણીને આવીને તે પચીસ વર્ષ થઈ ગયા, રોજ અમારે ઘરમાં એના નામનો જ કંકાસ હોય. જેટલો જાડો એટલી જાડી બુદ્ધિ, બોલો ત્રીસ રોટલી ખાઈ જાય.
મને લાગ મને લાગે છે જાડી બુદ્ધિનો જ છે ઈ.
એક દિન આવતો પાંચ કિલો લોટ ખાઈ જાય, પાંચ કિલો એકલો.
એક
અને હા મારે તો હું જો મારે તો બાવડા દુખી જાય રોટલી રાંધી રાંધી.
તમારું શરીર પણ બહુ વીક પડી ગયું છે. આવ્યા ત્યારે તમારું શરીર થોડુંક આમ હતું અને હાવ દુબળા પાતળા થઈ ગયા તમે.
આ કામ કરી કરીને શું કરું?
કાંઈ વાંધો નહીં, હું
એ તો બધું હાયલા રાખે. તમે જાઓ વાડીએ તો હું રોટલા રાંધીને થાકી ગઈ, હમણાં હું ભાત લઈને આવું ને તમે જોતા થાવ.
હા આવો, હાલો જોતો થાવ છો તમે, આવો બરોબર.
હા અરે રે ખરે ખરી કેરી આ શેઠિયો ઘરે આવી ગયો, ઓને ઘઉં ઉતાર્યા હશે કે નહીં? અને ઓલો તો હાવ કામચોર જાડ્યો. આમાં હું કરવા? શેઠ માની જાય તો હારું, ન્યાય જઈને જોહે ને કામ નહીં કર્યું હોય તો હું એવો દિમાગ દોડાવું કે જેનાથી આ શેઠિયો અમારી ફ્લેવરમાં રહે. હા કાંઈ પણ શેઠિયો ઊંચા નીચો થાય ને તો મારી આગળ આઈડિયા તો છે જ, એને જેટલું કરવું હોય એટલું કરી લે. પછી મેં કીધું તો ખરી કે હું વાડી આવું, વાડી એને મળી અને કામમાંથી કાઢવાનું કે એ ભેગો જ હાથ પકડી લઈશ અને પછી જો શીતલનો કમાલ, પછી તો રાતોરાત મને માલિક બનાવી દે એવો આઈડિયા કર. લાય રોટલા ટિફિન ભરીને જાવ તો ખરી, એ શેઠિયો ગયો છે ક્યાંક બાજે ને, એક તો ખોચરો તો શેઠ. હમ.
મોટા ભાઈ,
બોલ ને નનકા,
આજે આપણે આ કરવી જો છે આજે વાઢવું જો હે આ બધું
આ મોલાઈ બહુ સારી થઈ ગઈ, ઘઉં પાકવા આવ્યા છે નનકા, અને આજે ખેલે ઉપજ સારી આવશે.
પાકવા તો આવ્યા હે, ઉપજ આવશે દાદુ એમ.
એટલે તો એટલે આપણે જે કાંઈ નવું કામ કરવું હોય એ નવું કામ કરી નાખીએ.
હા
અને આપણે તાર ભાભીને બધા ભેગા થઈને આ બધું કરીને શેઠિયો કદાચ આવશે તેને ખબર પડશે તો આપણે બધું આ કરવું તો પડશે ને.
આવ્યા, હા કરવું તો જો
ઘઉંની મોલાતી સારી પાકી છે, ઘઉં સારા પાકી ગયા. આ જો ને ડુંડું લણે એવડી તો થઈ ગઈ, તો આજે જ આપણે વાઢી નાખી, બરોબર?
કાંઈ વાંધો નહીં, વાટી નાખી અને જલ્દી કરવું જોઈએ, નકર આ શેઠિયો આજે આપણી અણી કાઢી નાખશે ને કાળજર ગરમ થઈ ગયો હે આજે.
અને હા, શેઠનો હા સ્વભાવ એનો બહુ થોડો બોલો, પણ આપણી જાતું કરીને હું આપણે આવી રીતના જો શેઠ હારે સમજીને કરી તો આપણું ઘર હાયલા રાખે.
હા
હું અને આવી રીતના અને આ ઓલા આપણા જે બધા ઓલા દાંતડા ની બધું તો લઈ આવ્યો છો નનકા,
હલે હાલે, ઈ તો ભૂલાઈ જ ગયું.
તો હવે નનકા તું દાંતડા લેતો આય, અમે બાપ દીકરો અહીંયા સહી અને ફટોફટ પાછો ઘરેથી આવી જતું, મોડું ન કરતો હો, આપણે આજે આ કામ પૂરું કરવાનું છે.
હાલો કાંઈ વાંધો નહીં ભાઈ, ભાઈઓ લેતો આવું હો. એ હા આવું હમણાં.
હાલ બેટા તું ઓલું બધું લેવા માંડ, હરખું કરવા માંડ.
એ શેઠ અહીંયા આવો તો,
બોલો ને, બોલો બોલો,
હું તમને શું કહું છું કે ઘરે આવો ને તો થોડુંક તમારું કામ છે મારે.
મારું કામ છે?
હા,
શું કામ છે? બોલો બોલો, અહીં કહી દો ને.
એ અહીંયા ન કહી શકાય, તમારા ભાઈ ને બધાય છે ને હારે, તો તમે ખાલી ઘરે આવો ને તો વાત થાય.
હા, પર્સનલ છે
પર્સનલ એટલે હા પર્સનલ, આમ એકાંતમાં જ કહી શકાય, બાકી આમ કહી ન શકું.
તો એક કામ કરો, તમે પેલા ઘેરે પહોંચો. હાલો, આમ તો આવું છું, મારે આમ તો પાણી પાણી પીવાનું છે, ચા પાણી પીવાના છે. જાઓ તમે ઘેરે, હાલો હું આવું છું, બરોબર?
હા તો આવજો હટાહટ.
અરે તમે એને પહોંચ્યા, તમારી પાછળ પાછળ તરત આવું છું.
એ ભગવાન, આ શેઠિયો માથે આવી ગયો ને બે કામ કરતા નહોતા. આ શેઠિયો કાઢી મૂકશે ને તો હું કરશી? અને આવડા મોટા ગામમાં કાંઈ કામેય નથી, આના સિવાય કોઈ વધારે દાડી ન દેતું, પેટ ઉપર લાત આવશે. પણ એવું તો મારે શું કરવું ને કે આ શેઠિયો અમને કામેથી ન કાઢે, એના માટે એક જ ઉપાય થાય કે આ શેઠિયાને છે ને મારે ચાલમાં ફસાવવો પડે, બીજું કાંઈ મારાથી ન થાય. પણ એ શેઠિયાને કીધું તો ખરી આવજે, પણ આવ્યો કેમ નહીં? હવે તો તમારા ભાઈથી છાનું મુનું મારે આ કામ કરવું પડશે, ને તો ભેગું જ નહીં થાય. શું કરું? પણ આ શેઠિયો માની તો જાહે ને, મનાવવો જ પડશે. ક્યાં જાઉં?
એ તમે મને બોલાવ્યો હતો ને?
આવો આવો શેઠ, બેહો બેહો. કેમ છે?
બસ મજા છે. શું કામ હતું બોલો ને?
કઈ એમ એટલું બધું તો ખાસ કઈ કામ નહોતું, પણ હું એમ કહેતી હતી કે મારા ઘરના ને એમાં હું ખાલી તમને સમજાવતી હતી, મારા ઘરના ને ને તમે કામેથી નહીં કાઢતા, અત્યાર શું બીજે ક્યાંય દાડીએ જાતા નથી.
પણ હાથ તો આગો રાખો. હા, તમારા ઘરના ઓલો જાડિયો બે આળસુડા છે, એને રાખીને હું શું કરું તમે કયો જોય?
પણ હું શું કહું શેઠ, તમે મારા મોઢા સામું એકવાર જોવો.
તમારા મોઢા હું તો બે વર્ષે જોઉં છું,
પણ હું એમ કહું છું એક વાર વધારે જોવો ને.
પણ એમાં મને શું ફાયદો?
હું શું કહું છું, તમ તાર તમે કહો ને તો વાડીનું બધું કામ છે ને,
પણ થોડાક શેટા તો બેહો, થોડાક શેટા જ બેહો.
પણ આમ એટલે આમ તમને પાસે બેહું તો સંભળાય ને હરખું, એટલે હું એમ કહું કામ તમ તાર બધું હું કરી દઈશ વાડીનું.
અને બાકીનું કાંઈ કામ હોય તોય હું તમને કરી દઈશ, ના થોડી પાડું.
પણ એમને તમે મને આઈડિયા શું કામ કરો છો મને?
એ અડે એટલે હું તમને સમજાવું, મારો ભાવ એવો નથી, પણ હું તમને આમ સમજાવું છું એમ, તમને સમજાય એમ.
હા, તમે મને શું સમજાવો છો?
ઈ જ કે કામેથી નો કાઢતા અમને, અમારી રોજી રોટી તમારી ઉપર છે અને તમે નહીં દ્યો તો પછી એમ ખાહી હું.
એવું કઈ નથી, તમે અહીંયાથી નીકળી ગયા તો બીજે તમને કામ નથી મળી રહેતું.
બીજે તો કામ મળી રહે ને, પણ એમ થાય ન્યા એટલી બધી જોઈએ એટલી દાડી તમારે જેટલી નથી દેતા ને.
એ વાત સાચી છે. હાલો હું કાઢું નહીં, બરોબર, પણ એમાં મને કઈ ફાયદો ખરો?
અરે તમે જે કયો ઈ હું તમ તમારે કરીશ. તમે કહો તો વાડીનું કામ કરીશ, તમારા હાથ પગ દબાઈ દઈશ,
હમ પછી બીજું શું કરશો?
બધુંય તમે કયો ઈ કામ કરી દઈશું.
એમ તો તમે હું કામ કરતા હો તો હું કાઢું નહીં.
હા હા હા, તો નો કાઢતા ને એટલી તમારી મહેરબાની.
હા, તો એક કામ મારું તું કરી શકીશ?
હું
હા કા ના બોલ.
તો હું કામ હશે પણ ગમે એ હશે કરવું તો પડશે. હા બોલો ને.
હું તને કહું પણ કોઈને કહેવાનું નહીં.
હા, નહીં કહો કોઈને.
તારે મારી ભેગી ફ્રેન્ડશીપ કરવી પડશે.
અરે આ તો હું ઈચ્છતી હતી એવું જ થઈ ગયું. હું શું કહું છું, આ તો કાંઈ વાંધો નહીં, હું તમારી ભેગી બોલીશ.
હા બોલ ને.
તો આ તમારી જમીન કેટલા વીઘા છે ટોટલ?
જમીન તો આપણી પાસે એકસો ને વીસ વીઘા જમીન છે.
એકસો ને વીસ વીઘા?
હા,
તો હું એમ કહું છું કે ભાગ્યામાંથી વીસ વીઘા અ, મારા નામની કરી દ્યો. તમે જીવો ત્યાં લગી બોલીશ, ખાલી વીસ વીઘા.
ખાલી વીસ વીઘા?
સો વીઘા તમે રાખો, એમાં મારા ઘરનાની કામ કરે ને તો થોડાક ભાગ્યા રાખજો ને બાકી છે ને વીસ વીઘા મારા નામની કરી દ્યો.
હાલો, મેં તને વીસ વીઘા તારા ખાતે કરી દીધી.
એ એમ નહીં, આમ બોલે થોડું થાય, કાલ વાળીએ દસ્તાવેજ કરી દ્યો.
ભાઈ એમ નહીં, તારા ઘરવાળાને કઈ વાંધો નથી ને માં?
હું કયો? ના, એને શું વાંધો હોય? એને કાંઈ વાંધો જ ન હોય તમે મારા નામની જમીન કરો તો.
હું તને વીસ વીઘા નહીં, હું
એકસો એકસો વીઘા કરી દેહો તો
એકસો વીઘા નહીં, હું તને ત્રીસ વીઘા તારા ખાતે કરી દઉં. પણ તારે જ્યાં સુધી તું જીવ ત્યાં સુધી તારે મારી અડધી બાયડી બની રહેવું પડશે.
કાંઈ વાંધો નહીં, હું રહીશ.
પછી કોઈને કહેવાનું નહીં.
હું તો શું કહું, એ તો બધું ઠીક, પણ તમે કોઈ ન કહેતા અને મારા ઘરવાળાને ન ખબર પડે હોય, આમ થોડા ગરમ મિજાજના છે.
ભાઈ એને હું થોડો કહેવાનો હતો, તું ન કહેતી.
હા તો હુંય નહીં કહું તમ તમારે. હું શું કહું છું, હવે એને આવવાનો ટાઈમ જ થઈ ગયો છે, તો તમે જાઓ તમ તાર, અને કાલે કાગળિયા લઈને આવજો અને મારા નામની જમીન કરી દેજો.
હમ હા, હાલો તને કરી દઉં છું, બરોબર? તારા ખાતે જમીન થઈ જાય છે, પાકો છે ને?
પાકું.
બરોબર?
જો પણ કોઈને કહેવાનું નહીં તારે,
અરે બાપા નહીં કહું, તમારા ગળાના હું પાકો.
પાક્કું? કાંઈ વાંધો નહીં, હાલે હું જાઉં છું, બરોબર? કાલે હું તને ત્રીસ વીઘા તારા ખાતા કરી દઈશ.
હા હવે જાઓ, આવતા જ હશે, હવે કેટલીક વાર બેસું.
અરે ભલે ને આવતા હોય, એ તો હું એને થોડોક ડારો દઉં ને એટલે એ ભાગી જાય. એ
પણ હું કામ એને આપણે બહાર પડવું જોઈએ?
હા, એ વાત સાચી છે કા, કેમ કે
તો તમે જાઓ ને, મને એક તો અત્યારે અમારે છે ને પહેલેથી ઘરમાં ડખા ડુખી રોજ હાલે છે ઓલા જાડિયાના કારણે.
ભલે હાલો તો હું જાઉં છું, કાલે આપણે જમીન તારા ખાતે હું કરી દઈશું.
પાકો પાકો. જોવામાં હારો નથી, આમેય મને ગમતો નથી, નથી લુક વાઇઝ, નથી દેખાડો, નથી કાંઈ. પણ જેની આગળ કાંઈ ન હોય ને એની આગળ માલ હોય, ને જેની આગળ માલ હોય એ કાંઈ દેખાવમાં ન હોય. કરું તો શું કરું? પણ આ ખબર તો નહીં પડી જાય ને મારા ઘરવાળાને, મને તો બહુ બીક લાગે છે. પણ જે થાય, પણ ખુશ થઈ જા, મારા નામની જાયદાદ થવાની છે, હવે તો હું માલા માલ થાય અને આ બધી વાળીની માલિક હું. માલિકી કરી લો ને ત્યાં લગી ખોટો પ્રેમ હાલવા દે, જ્યાં લગી હાલે તમ તમારે. પછી હવે જોઈ લો કે હું કરું, પછી ખબર પડે. કાલ કાગળિયા લઈને તો આવવા દે, પછી મારા નામની થઈ જાય. હારું હાલો, રોટલા રાંધી નાખું બધાય માટે, બધાય આવતા જ હશે જમવા.
જોઈ લે, પાકેલી હોય જોતો જા. હું હાલે આ તારો કાકો પણ હજી આવ્યો નહીં.
એ મોટા ભાઈ, મોટા ભાઈ.
હું તું દોડ્યો દોડ્યો આવી રાયડું કુંબાડા નાખતો.